તો Banaskantha જિલ્લાના સરહદી વાવના કુંડાળિયા ગામે માઇનોર કેનાલમાં સો ફૂટથી વધુ ગાબડું પડતા આજુબાજુના ખેતરોમાં ઊભા પાકમાં આ કેનાલનું પાણી ફરી વળ્યું છે. અહીંના ખેતરો જાણે બેટ બન્યા હોય તેવું લાગતું હતું. કેટલાક ખેતરોમાં એરંડાનો પાક અને આઠેક ખેતરોમાં તો બાજરીનું પિયત પણ કરેલું હતું, જેમાં ઢીચણસમા પાણી ભરાતા બંને પાકો નિષ્ફળ ગયા છે. તો કેટલાક ખેતરોના રહેણાંકમાં પણ પાણી ફરી વળતા પરિવાર મુશ્કેલીમાં મુકાયા છે. ગત સિઝનમાં પણ બે વાર કેનાલ તૂટી હતી. આ અંગે ખેડૂતોએ વારંવાર ટેલિફોનિક અને લેખિતમાં રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા હજુ કોઈ પગલાં નથી લેવાયા. કેનાલમાં વારંવાર ગાબડા પડતા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતની ભ્રષ્ટાચાર આચરાયાના આક્ષેપો પણ ગ્રામજનો કરી રહ્યા છે. તો નર્મદા કેનાલમાં ગાબડું પડતા ખેતરોમાં પાણી ઘૂસી ગયા છે. ઘૂંટણસમા પાણી હોવાના કારણે પાકને નુકસાન થયું છે. આ અંગે વારંવાર ખેડૂતોએ લેખિતમાં તેમજ ટેલિફોનિક વાતચીત દ્વારા પણ રજૂઆત કરી હતી, પણ છતાં હજુ સુધી તંત્ર જાગ્યું નથી, જેના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. કારણ કે એક તરફ તેમનો પાકને નુકસાન થઈ રહ્યું છે ને તેમની મહેનત પણ પાણીમાં વેડફાઈ ગઈ હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે ખેતરોમાં પાણી ઘૂસી ગયા છે. ઢીચણસમા પાણી ઘૂસી જતા પાકને નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. આ અંગે તંત્રને ઘણીવાર રજૂઆતો કરવામાં આવી છે, છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી.
અમે બે જ્યાં ફોન કરો, પાણી ચાલુ છે પણ કોઈ આવતું નથી. અમારે સો ફૂટ એના ફૂટી છે, માલ બધો પાણી ઊભો છે, ઘર બધું બોળાઈ ગયું છે. અને અમે વિનંતી કરો છો, અમે તમે મહેરબાની કરીને અમે આવો, તમે મારો તપાસ કરી લ્યો.
અમારે આ કેનાલ ઉપર મેં ખર્ચો કરીને થાક્યા, બરાબર? કોઈ અધિકારી એને સંભાળી લીધો છે નહીં અને અમારો પાક ઢોરાઈ ગયો. પછી કાં તો કેનાલ પેલી બંધ કરે, આ જેમ પાણી મહિને મહિને ફૂટી ફૂટ કરે છે, બરાબર? જેમ જેમ આ નહેર પહોંચી છે તે કાં તો એની બંધ કરે ને કાં એને વ્યવસ્થા કરીને એને નહેર લોહી પહોંચે, બરાબર? અને આ પ્રમાણે વ્યવસ્થાથી પાણી છોડે તો આ પાણી પીવડાય, તો પાણીને પેલી કરે બંધ. આવું પાણી જુએ નહીં મારે, બરાબર?
ને કે અમારે કુવાના કુવાના પાણીથી પાવશે.
એમાં તો છૂટું તળાવમાં પાણી જાય છે, બરાબર, કુંડાળિયામાં. અને એમાં જેમ ઓરફલો જેમ કે વધનો અમે નિકાલ કર્યો નથી, જેમ જેમ મારે નબુરી, બરાબર? અમારા ખેતર લાગમાં ભરાઈ જાય છે.